નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે મગફળીના પાકમાં આગોતરા પાનના ટપકાના રોગ વિશે અને તેના નિયંત્રણ વિશે. ખેડૂત મિત્રો, આગળ આ રોગ વિશે તથા તેના નિયંત્રણ વિશે વાત કરીએ એ પહેલાં તમે જો આ ચેનલની પ્રથમવાર મુલાકાત લીધી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયોને લાઈક કરી લેજો. તો ખેડૂત મિત્રો, આ રોગની શરૂઆતની અવસ્થામાં પાંદડાની ઉપલી સપાટી પર ગોળ કે અર્ધગોળાકાર ઘેરા ભૂખરા રંગના ટપકા જોવા મળે છે. આ ટપકાની ફરતે પીળા રંગની કિનારી જોવા મળે છે અને આ રોગકારક ફૂગ માત્રા વધારે પ્રમાણમાં હોય તો પાંદડાની નીચેની સપાટી પર ઘાટા ભૂખરા રંગના ધાબા દેખાય છે. અને ખેડૂત મિત્રો, આ રોગ વાવણી પછી ત્રીસ દિવસે જોવા મળે છે અને આ રોગથી ઉત્પાદનમાં પંદરથી ઓગણીસ ટકા જેટલું નુકસાન થાય છે. ખેડૂત મિત્રો, આ રોગની વૃદ્ધિ પચીસથી ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાન, લાંબા સમય સુધી પાંદડા ભીના રહેવાથી અને વાતાવરણમાં ભેજનું પ્રમાણ એંસી ટકાથી વધારે હોય ત્યારે આ રોગ જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ રોગના નિયંત્રણ માટેની આપણે દવાઓ વિશે વાત કરીએ તો રોગની શરૂઆત થાય ત્યારે કાર્બેન્ડેઝિમ પચાસ ટકા વેટેબલ પાવડર પાંચ ગ્રામ અથવા મેન્કોજેબ પંચોતેર વેટેબલ પાવડર સત્યાવીસ ગ્રામ અથવા ક્લોરોથિનોલિન પંચોતેર વેટેબલ પાવડર સત્યાવીસ ગ્રામ અથવા હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા ઇસી પાંચ મિલી અથવા ટેબ્યુકોનાઝોલ પચીસ ટકા ઇસી દસ મિલી દસ લીટર પાણીમાં ભેળવી અને જરૂરિયાત મુજબ છંટકાવ કરવા જોઈએ. અથવા ખેડૂત મિત્રો, લીમડાના તાજા પાન અથવા લીંબોળીના મિર્જનો અર્કનો એક ટકાના દ્રાવણનો પણ છંટકાવ છે કરી શકાય અને ખેડૂત મિત્રો, લીમડાનું તેલ આવે તેનો પણ ઉપયોગ છે કરી શકાય. તો આ પ્રમાણે જો તમારી મગફળીની અંદર આગોતરા પાનના ટપકાનો રોગ જોવા મળે તો આ પ્રમાણે નિયંત્રણના પગલાં લેશો તો ચોક્કસ તેની અંદર ફાયદો થશે.